ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણીના ભાગરૂપે નખત્રાણા પોલીસ દ્વારા જાહેર જનતા જોગ સંદેશ. ભારેથી અતિ ભારે વરસાદની ચેતવણીના ભાગરૂપે જાહેર જનતાને નખત્રાણા પોલીસે સંદેશ પાઠવ્યો છે કે ચાલુ વરસાદમાં ઝાડ નીચે ઊભા રહેવાનું ટાળો, વીજળીના ખુલ્લા તાર અને થાંભલાથી દૂર રહો. નદી કાંઠાના તથા નદીના પટ વિસ્તારમાં રહેતા લોકોએ આગમચેતી રાખી પોતે પોતાના કિંમતી માલ સામાન પશુધન સાથે સલામત સ્થળે સ્થળાંતર કરવું. નદી, પાપડી, તળાવ જેવા જળાશયોમાં કોઈને નાહવા કે તરવા જવું નહીં તથા ચાલતા કે વાહન દ્વારા નદી, નાળા, પાપડી પાર કરવાની કોશિશ કરવી નહીં. કોઝવે પરથી વહેતા પાણીમાં વાહન ચલાવવું નહીં. પાણી ભરાયા હોય તેવા રસ્તાઓ પર નીકળવાનું ટાળો. કામ સિવાય ઘરની બહાર નીકળવાનું ટાળો. પાણીના સ્તરની ભયજનક સપાટી જણાતા ઊંચાણવાળા વિસ્તારમાં સ્થળાંતર કરવું. કોઈ પણ પ્રકારની મુશ્કેલીમાં નખત્રાણા પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી શકો છો. આ માટે નંબર છે ત્રેસઠ પાંચ છન્નું પચીસ સાત પંચ્યાસી તથા અઠ્યાવીસ ત્રણ બાવન બાવીસ એક તેત્રીસ. આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો.